લોકસામના ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું મકવાણા કૃપા. તમે જોડાઓ અમારી સાથે સમાચારની દુનિયામાં. તો જોઈએ આજના સમાચાર. મોટા ઝીંઝુડા ગામે તાજેતરમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ શિક્ષણના મહત્વને પ્રોત્સાહન આપવા અને ખાસ કરીને બાળકીઓના શિક્ષણને પ્રોત્સાહિત કરવાના ઉદ્દેશ્ય સાથે યોજાયો હતો. આ પ્રસંગે ગુજરાત રાજ્યના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના ઉપ સચિવ શ્રી ડીએસ શર્મા સાહેબ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમજ શ્રી મયુરભાઈ દેસાઈ, સીઆરસી, શ્રીમતી દક્ષાબેન ભટ્ટ, સીડીપીઓ, ગામના સરપંચ શ્રી પંકજ ઉનાવા, ઈલાબેન નાકરાણી, ગામના આગેવાનો અને પંચાયતના સભ્યશ્રીઓની વિશેષ ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત બાળકોના શાળા પ્રવેશની ઉજવણી સાથે થઈ, જેમાં નવા વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ અને શુભેચ્છાઓ આપવામાં આવી. મુખ્ય મહેમાન શ્રી ડીએસ શર્માએ પોતાના સંબોધનમાં શિક્ષણની મહત્તા અને ખાસ કરીને બાળકીઓના શિક્ષણના મહત્વ પર ભાર મૂક્યો. તેમણે જણાવ્યું કે કન્યા કેળવણી મહોત્સવ એ માત્ર એક કાર્યક્રમ નથી, પરંતુ એક સામાજિક પરિવર્તનની શરૂઆત છે, જે દેશના ભવિષ્યને સુદૃઢ બનાવે છે. શ્રી મયુરભાઈ દેસાઈએ શાળાઓમાં શિક્ષણની ગુણવત્તા અને વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ પર ધ્યાન આપવાની જરૂરિયાત વ્યક્ત કરી. શ્રીમતી દક્ષાબેન ભટ્ટે આંગણવાડી અને બાલવાટિકાના મહત્વ અંગે માહિતી આપી અને બાળકોના પોષણ તેમજ શિક્ષણની શરૂઆત વહેલી ઉંમરે થવી જોઈએ તેવું પ્રેરક સંબોધન કર્યું. સરપંચ શ્રી પંકજ ઉનાવાએ ગામના સમુદાયની શિક્ષણ પ્રત્યેની પ્રતિબદ્ધતા અને ગામના વિકાસમાં શિક્ષણના યોગદાનને ઉજાગર કર્યું.